અહીંયા અમને સાડા ચાર વાગે કોલ આવેલો કરજણ ફાયર સ્ટેશનમાં કે ફોર્નિથે એક ઇન્ડસ્ટ્રી છે, એમાં સોલ્વન્ટ સ્ટોર કરેલું છે, જેમાં ફાયર થયેલી છે. તો અહીંયા આવીને અમને ખબર પડી કે અહીંયા સોલ્વન્ટની સાથે સાથે બીજા પણ કેમિકલ્સ છે, જે ફ્લેમેબલ એટલા હાઈલી ફ્લેમેબલ નહોતા, પણ બરોડાની ટીમ અને અમારી ટીમે કંટ્રોલ કરી નાખેલી છે હાલ પૂરતા.
અંદાજે સાહેબ, કે નુકસાન થયું છે?
નુકસાન તો અમને એટલું અંદાજિત ખબર નથી, કારણ કે જે ઓનર છે એમને ખબર પડશે કે એમનું કેટલું નુકસાન થયેલું છે.
સાહેબ, કેટલા કેટલા સમયમાં તમે આગને કંટ્રોલમાં કરી છે?
અમે વિધિન હાફ એન અવરમાં અમે ક્લિયર આઉટ કરી નાખેલું.
શું આપનું સર?
Sorry, Abhishek Shankarrao Sawant, station officer, Vadodara district, Karjan.
પરિચય આપનો.